Surendranagar District cooperative બેંકની છાસઠમી વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી. આ પ્રસંગે બેંકને અગ્રેસર રીતે આગળ વધારવામાં મહત્વનો યોગદાન આપનાર મંડળીઓને પ્રોત્સાહિત કરવાના ભાગરૂપે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે મોમેન્ટો અને શિલ્ડ આપીને સન્માનિત પણ કરવામાં આવ્યા. આ ઉપરાંત અગિયાર જેટલી શ્રેષ્ઠ મંડળીઓને માઇક્રો એટીએમ મશીનનું વિતરણ પણ કરવામાં આવ્યું, તેમજ વીમા વળતર હેઠળ મૃતક સદસ્યોના વારસદારોને સહાયના ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન હરદેવસિંહ પરમારે ગત વર્ષની તુલનાએ બેંકે રૂપિયા પાંચ કરોડનો નફો કર્યો હોવાની જાહેરાત કરી હતી, તેમજ આગામી સમયમાં મોબાઈલ બેન્કિંગ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટે પ્રયત્નશીલ હોવાનું જણાવ્યું હતું. ત્યારે આ યોજાયેલ વાર્ષિક સાધારણ સભામાં આગેવાન આઈ કે જાડેજા, દિલીપભાઈ પટેલ, બાબાભાઈ ભરવાડ, રામજીભાઈ ગોહિલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ડિસ્ટ્રિક્ટ બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર મેમ્બરો સાથે મોટી સંખ્યામાં બેંકમાં થાપણ ધરાવતા થાપણદારો અને મંડળી સંચાલકો પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા.
Surendranagar બેંક એક સમયે બે હજાર નવમાં બોતેર કરોડ જેવી ખોટ સાથે જ્યારે ભારતીય જનતા પાર્ટી સમર્થિત બોર્ડ બન્યું, તે પછી ઉત્તરોત્તર ખોટમાં ઘટાડો કરતા બે હજાર દસથી આ બેંક ઓપરેટિંગ પ્રોફિટમાં આવી ગઈ, પણ ખોટ હોવાના કારણે ચોખ્ખો નફો આવી શકતો નહોતો. જે તે વખતના બેંકના એનપીએના ધિરાણ જે એનપીએ થઈ ગયું હતું એમાં વસૂલાત કરી. બેંકને બે હજાર નવમાં નેટ એનપીએ વીસ ટકા હતું, જે આરબીઆઈના નોર્મ્સ પ્રમાણે પાંચ ટકાથી નીચે હોવું જોઈએ તો જ મોબાઈલ બેન્કિંગ જેવી સર્વિસ ગ્રાહકોને આપી શકીએ. આજે સુરેન્દ્રનગર બેંક ત્રણ ટકા નેટ એનપીએમાં આવી ગઈ છે. વસૂલાત આવવાના કારણે ટોટલ ચૌદ જ કરોડ રૂપિયાની એનપીએની વસૂલાત કરી, જેના કારણે ગ્રોસ નફો દસ કરોડ જેવો થયો અને નેટ નફો પાંચ કરોડ ને સાત લાખ જેવો છે. બેંકે તાજેતરમાં એક જપ્ત કરેલી પ્રોપર્ટી બે હજાર અગિયારથી જે મેટર સુપ્રીમ કોર્ટ સુધી ચાલી અને માનનીય સુપ્રીમ કોર્ટે પણ બેંક તરફી જજમેન્ટ આપી, એ બેંક એક પ્રોપર્ટીની છેલ્લી વેલ્યુએશન અમારી ત્રણ કરોડ ને અઠ્યાસી લાખ હતી, જે ગત મહિનાની અંદર જાહેર હરાજી કરી તે પ્રોપર્ટીની કિંમત છ કરોડ અને પાંચ લાખ રૂપિયા ઉપજી છે. તે આગામી સમયમાં આવતા વર્ષે એકથી ત્રણ પચીસ સુધીમાં બેંકની નફાકારકતાને પણ વધારી આપશે. બેંક ધીમે ધીમે આરબીઆઈના એક પણ રૂલ્સનો ભંગ નથી કર્યો. આરબીઆઈ આરબીઆઈ રાજ્ય સરકાર અને નાબાર્ડ તમામ રૂલ્સનો એક પણ જગ્યાએ વાયોલન્સ નથી કર્યું. આ રીતે બેંક નફાકારકતામાં છે. આગામી દિવસોમાં પણ આથી ડબલ નફો થાય તેવા પ્રયત્નો આ બેંક કરશે.
સાહેબ, અત્યારે ખાસ કરીને કેટલી ટોટલ ધિરાણ છે એ આપવામાં આવ્યું છે અને કેટલી મંડળી છે એનો લાભ છે એ લઈ રહી છે?
આપણે અઢીસો મંડળીઓને આપણે ધિરાણ કરીએ છીએ. હાલનું આપણું કેસીસી ધિરાણ ચારસો ને ઓગણએંસી કરોડ છે.
ડિપોઝિટ આપણી આજની તારીખે ત્રણસો ને ત્યાંસી કરોડ છે. એ ડિપોઝિટ બે હજાર નવમાં ત્રેપન કરોડ હતી. આ રીતે બેંક નફાકારકતામાં આવી અને આગામી સમયમાં સુરેન્દ્રનગરના ખેડૂતોને વિશેષ લાભ મળે તેના તમામ પ્રયત્નો આ સુરેન્દ્રનગર બેંક દ્વારા કરવામાં આવશે.
સાહેબ, આગામી સમયમાં મહિલાઓ માટે પણ મંડળીઓ છે તૈયાર કરી એમને પણ મોકો છે એ આપવામાં આવશે?
હા, આગામી સમયની અંદર સેવા સહકારી મંડળી મહિલાઓ સંચાલિત બને તેના માટેના અમારા પ્રયત્નો ચાલુ કર્યા છે અને આગામી સાધારણ સભાની અંદર અમે એવું માનીએ છીએ કે મહિલા પ્રતિનિધિ મળે.
બે હજાર ને એકમાં ભૂકંપ આવ્યો હતો, પછી બે હજાર બેમાં રાયોટ્સ થયા અને બે હજાર ને ત્રણની આસપાસ માધુપુરા બેંક અને અન્ય બેંકો બધી જ બેહાલ થઈ ગઈ, ખખડી ગઈ. એક સમય એવો લાગતો હતો કે સહકાર ક્ષેત્ર ગુજરાતની નાણાકીય તાકાતને ડુબાડી દેશે, ગુજરાત સમૃદ્ધ રાજ્ય છે અને કંઈ ને કોઈ પ્રકારે તકલીફ થશે. પણ એ સમયે માનનીય શ્રી અમિતભાઈ શાહની દીર્ઘદ્રષ્ટિ અને માનનીય નરેન્દ્રભાઈ મોદીની કાર્યપદ્ધતિ અને એમનું શાસન ધીરે ધીરે ડગ્યા બગ્યા વગર, હમણાં જ નરેન્દ્રભાઈ અહીંયા વાઇબ્રન્ટના કાર્યક્રમમાં આવ્યા ત્યારે એમને ઉલ્લેખ કર્યો હતો કે આ ભૂકંપ, રાયટ્સ, આ બેંકોની ઊભી થયેલી કથળેલી પરિસ્થિતિ, એ બધાએ પણ મને ક્યાંક હચમચાવી દીધો હતો, પણ મક્કમ મને એમાંથી બહાર આવ્યા અને આજે ગુજરાત અને ગુજરાતનું સહકાર ક્ષેત્ર ક્યારેય ન એવી સમૃદ્ધિની દિશામાં ઊભેલું રહેલું છે. અને એનું મુખ્ય જો કોઈ કારણ હોય તો એક દીર્ઘદ્રષ્ટિ સરકારની રહેલી છે. ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકોને વિવિધ રીતે પગભર કરવામાં જીઈસીના ચેરમેન માનનીય શ્રી અજયભાઈ પટેલનો પણ ખૂબ મોટો ઉમદા ફાળો રહેલો છે.